એમ કહેવાય છે કે પૃથ્વીનો છેડો ઘર, અર્થાત માણસ દેશ વિદેશમાં બધે ફરીને આવે, પરંતુ જ્યારે ઘરમાં આવે ત્યારે તેને હાશનો અનુભવ થતો હોય છે. એટલા માટે જ એક કાવ્યમાં એમ લખવામાં આવ્યું છે કે ભલે માનવ ફરે દેશો દેશમાં રે, સાચો આનંદ પામે છે ઘરમાં રે. નદી પર્વત ઝરણા સરોવર મારે, સાચું સુખ પામે પરિવાર મારે. કરે નોકરી કે બેસે દુકાન મારે, શાંતિ મળે પોતાના મકાન મારે. માણસ દેશમાં જાય, વિદેશમાં જાય, કુદરતી નજારાઓ નિહાળવા માટે જાય, નદી, પર્વત, ઝરણા, સરોવર, પરંતુ પોતાના ઘરમાં આવે ત્યારે જ એને શાંતિનો અનુભવ થતો હોય છે. આખો દિવસ નોકરી કરે કે દુકાનમાં બેસી રહે, પરંતુ જ્યારે માણસ ઘરમાં આવે ત્યારે એને આનંદ થતો હોય છે. એ જ ઘરનું મહત્વ છે, એ જ પરિવારનો સાચો mahima છે. એટલા માટે આપણે આપણા ઘરમાં જ્યારે આવીએ ત્યારે આનંદનો અનુભવ થાય એવું ઘર બધા ઈચ્છે છે. એવો પરિવાર દરેકના અંતરમાં હોય છે કે એ પરિવારને જોતા આપણને આનંદ થાય. પરંતુ ઘણાના ઘર એવા હોય છે કે ઘરમાં પ્રવેશે તો હાશની જગ્યાએ ત્રાસ થાય, આનંદની જગ્યાએ આક્રંદ થાય, માણસને સુખની જગ્યાએ દુઃખનો અનુભવ થાય. કારણ કે ઘરમાં કલહ, કંકાસ, અશાંતિ, ક્લેશનું વાતાવરણ હોય છે. પરંતુ ઘરનું વાતાવરણ આનંદમય બનાવવાની જવાબદારી કોની છે? આપણને લાગે સામેવાળી વ્યક્તિની. પતિને એમ લાગે કે પત્નીની જવાબદારી છે અને પત્નીને એમ લાગે છે પતિની જવાબદારી છે. માતા પિતાને એમ લાગે છે કે સંતાનોની જવાબદારી છે અને સંતાનોને એમ લાગે છે કે માતા પિતાની જવાબદારી છે. જવાબદારી પ્રત્યેક વ્યક્તિની છે. ફરજ ઘરના પ્રત્યેક સભ્યની છે. આપણે પોતે એમ વિચારીએ કે ઘરમાં સુખ શાંતિ માટે મારે કંઈ કરવું છે, ઘરનું વાતાવરણ આનંદમય રહે એના માટે મારે મારામાં સુધારો કરવો છે, પરિવારમાં સૌ સુખી થાય એના માટે મારે કંઈ કરવું છે. જે યોગીજી મહારાજ કહેતા કે આપણે ભીડો વેઠવો પણ આપવો નહીં. આપણે કોકના માટે ભીડો વેઠી લેવો, કોકને સુખી કરવું. પ્રમુખ સ્વામી મહારાજનું જીવન સૂત્ર હતું, બીજાના સુખમાં આપણું સુખ છે. In the joy of others lies our own, in the happiness of others lies our own. બીજાના સુખમાં, બીજાના ભલામાં આપણું ભલું છે, આપણું સુખ છે. એટલે હું શું કરું કે સામેવાળી વ્યક્તિ સુખી થાય, હું શું કરું કે ઘરના પ્રત્યેક સભ્યો આનંદમાં રહે, આ વિચાર ઘરના પ્રત્યેક સભ્ય કરવાનો હોય છે. કોઈની સામે આંગળી ચીંધવાની હોતી નથી અથવા કોઈને સંભળાવવાનું હોતું નથી કે તમારે કરવું જોઈએ, પણ જાતે કરવું પડતું હોય છે. એટલા માટે જ્યારે સુધારાની શરૂઆત સ્વથી થાય, એટલે કે પોતાથી જો સુધારો થાય, તો ઘરમાં સુખ શાંતિ રહેતી જ હોય છે. એટલા માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણને અંતર્દૃષ્ટિ કરવાની શક્તિ આપે, પોતાના દોષ સ્વભાવ જોવાની એક વૃત્તિ આપે અને પોતાનામાં સુધારો કરવાની તાકાત આપે. હંમેશા આપણે પોઝિટિવ રહીએ, પોતાનો સુધારો કરીએ અને બીજાને હંમેશા આપણે સુખી કરવા માટે પ્રયત્નશીલ બનીએ, તો ઘરનું વાતાવરણ માત્ર સ્વર્ગ જેવું નહીં, એનાથી પણ અધિક થઈ જશે. આપણને ઘરની અંદર જ અખંડ આનંદનો અનુભવ થશે. ઘર તીર્થ બનશે, ઘર મંદિર બનશે. આવો આપણે સૌ મળીને ઘરને મંદિર બનાવીએ, ઘરને તીર્થ બનાવીએ અને સૌ સુખી થઈને રહીએ.